તો હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં હશો. તો સવાર સવારના બધાને જય સિયારામ અને જય મહાદેવ. તો આજે હું તમને દિવસભરનો વ્લોગ બતાવીશ અને હું જાઉં છું બહાર ગામ, તો તમને નાનો બધો વ્યૂ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેશો. તો મિત્રો, હવે હું પહોંચી ગયો છું. અહીંયા બેઠા છે મહાદેવ અને દૂધની થેલી લાવવાની હતી, લેતા આવ્યો. અને અહીંયા ક્યાંક હશે મારા મમ્મી, યાની કે મારા બા. અહીંયા રિદ્ધિ સિદ્ધિના ઝાડને ફૂલ આવ્યા છે. મેં પહેલી વખત જોયા, તમે કોઈ જોયા હોય તો કોમેન્ટમાં લખજો. અહીંયા બેઠા છે મહાદેવ. ભોળાનાથ માટે બનાવી છે હુખડી. અહીંયા મારા મમ્મીએ મૂકી છે ચા સગડી ઉપર અને ગયા છે ભગવાનને થાળ જમાડવા. તો જમવામાં છે દૂધ, ચા, ભાખરી, ઉખડી અને ઘી હજી સોપડવાનું છે. અને એમ શિરાવા બે ગયા બે મા દીકરો. હાલો બધા શિરાવા. હવે અહીંના થોડાક તમને કુદરતી વાતાવરણના દર્શન કરાવું. આંબાનું ઝાડ છે પણ આમાં બહુ કેરી નથી. અહીંયા કેળામાં કેળા આવ્યા છે, આંબામાં કેરી આવી છે અને શેતુડાનું ઝાડ આખું ભરેલું છે. તો પુષ્કળ શેતુડા આવ્યા છે. આંબામાં કેરીઓ આવી છે, ઢાંકી દીધા, ખરી ન જાય ને એટલે. બીજા આંબાના ઝાડ હજી નાના નાના છે. ફૂલ ઝાડ છે, ટમેટી ને એવું છે, શીકુ આવ્યા છે, લીંબુ આવ્યા છે. આ બગીચો સરસ મજાનો. હા, ગ ગ બોલ તો. આ રુદ્રાના વિજ્ઞાન. હા, તમારે તો વેદિકા રોટલી બનાવે છે. વેદો આવડે છે ને બધા રોટલી? એની મમ્મી રોટલી બનાવે છે ને વેદિકા તે. અને રુદ્રા વિજ્ઞાન કરે છે. આ શેનું શાક બનાવે? ઢોકળી. હાલો, તો આ ઢોકળીનું શાક છે બપોરે. તો હવે અમારે જમવાનું તૈયાર છે.
રોટલી છે, ઢોકળી, બરફ નાખેલી છાશ, ખાકતી નથી મળી ને, એટલી વસ્તુ છે જમવાની. તો હાલો બધાય જમવા.
ગજાનન ગણપતિ મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
તો આ મારા બધા ગામના ટેણિયા છે કે અમને વિડીયોમાં લઈ લ્યો. બધા હાલો હાય કહેજો. બધા કાલે આવી જશો હો. જય સિયારામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.